Zalod નગરના ચારે બાજુ પોલીસ બંદોબસ્ત વચ્ચે પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ યોજાઈ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લાની પોલીસની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગે કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ઝાલોદ નગરમાં આવતા તેઓએ ધાવડિયા ચેકપોસ્ટની મુલાકાત લીધી હતી તેમજ ધાવડિયા ચેકપોસ્ટ પર ચાલતી પોલીસની કામગીરીની સમીક્ષા કરી હતી. ઝાલોદ પોલીસ અગાઉથી જ બદલાતા વર્ષ નિમિત્તે વિદેશી દારૂ યનકેન પ્રકારે ગુજરાતમાં ઘુસાડનાર અસામાજિક તત્વો તેમજ બુટલેગરોને ઝડપી પાડવા માટે સક્રિય કામગીરી કરી રહી છે. તેમજ ઝાલોદ પોલીસ દ્વારા કરવામાં આવતી સુંદર કામગીરીને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા બિરદાવવામાં આવી હતી. સાંજે પાંચ વાગે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા દાહોદ જિલ્લામાં થયેલ ક્રાઇમ વિશે હાજર દરેક પોલીસ અધિકારીઓ સાથે વિસ્તારપૂર્વક ચર્ચા કરી હતી અને આવા ક્રાઇમ ના વધે તે માટે પોલીસ અધિકારીઓને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકના હસ્તે વર્ષ દરમિયાન ક્રાઇમ નાથવા માટે શ્રેષ્ઠ કામગીરી બજાવતા પોલીસ કર્મચારીઓને પ્રશંસાપત્ર આપી બિરદાવવામાં આવેલ હતા. અંદાજિત ચાલીસ જેટલા પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓની શ્રેષ્ઠ કામગીરી માટે પ્રશંસાપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ આગામી સમયમાં વધુ શ્રેષ્ઠ કામગીરી કરી ઝીરો ક્રાઇમ નોંધાય તેવા શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરી દરેક પોલીસ અધિકારીઓ કરે તેવું સૂચન આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓ વચ્ચે સૌહાર્દપૂર્ણ મૈત્રી વાતાવરણ રહે તે માટે ડિસેમ્બર માસમાં આવતા પોલીસ કર્મચારીઓના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા પોલીસની મદદથી ઝાલોદ તાલુકામાં આવતા તમામ માર્ગો પર પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ દરમિયાન ફોર વ્હીલર પર બ્લેક ફિલ્મ, સીટ બેલ્ટ, bike પર ત્રણ સવારી, દારૂ પીને વાહન ચલાવવું, ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ચલાવવું, હેલ્મેટ વગર વાહન ચલાવતા વાહનોનું ચેકિંગ હાથ ધરેલું હતું. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસની વાર્ષિક જે કામગીરી હતી એ અન્વયે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન ઝાલોદ ખાતે કરવામાં આવેલું હતું. આ ક્રાઇમ કોન્ફરન્સમાં જિલ્લામાં સમગ્ર વર્ષ દરમિયાન બનેલા બનાવોની સમીક્ષા, બનાવમાં વધારો ઘટાડો, ડિટેક્શન, અનડિટેક્ટ ગુનાઓ, પોલીસની કામગીરી કેમ છે એ બાબતે રિવ્યૂ લઈ પોલીસ અધિક્ષક દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું હતું. આ દરમિયાન આખા વર્ષમાં જેણે જેણે સારી કામગીરી કરી છે તેવા અધિકારીશ્રીઓ, સ્ટાફના માણસો, એમને પ્રશંસાપત્ર આપીને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા હતા.